આપ નિહાળી રહ્યા છો ભારત દર્શન ન્યૂઝ. આજના મહત્વના સમાચાર.
સોનગઢ નગરની આસ્થાનું કેન્દ્ર, જ્યાં સૌ કોઈની ઈચ્છા પ્રાપ્તિ પૂર્ણ થાય છે, એવા શ્રી સંકટમોચન હનુમાનજી મંદિર કોરોના કાળમાં પણ ઘણા વ્યક્તિઓનો જીવ બચાવ્યો છે. અહીં જે કોઈ શબ્દ ભાવથી આસ્થાથી હનુમાનજીની પગે લાગે છે તથા ઈચ્છા પાકી પૂર્ણ કરનાર સ્થાન છે. ત્યાં બેસીને હનુમાન ચાલીસા બોલે છે, પૂર્ણ થાય છે, એવા શ્રી સંકટમોચન હનુમાનજી મંદિર સ્ટેશન રોડ આઠમાં પાઠ ઉત્સવ નિમિત્તે મહાપ્રસાદી મહાભંડારાનું આયોજન રાખવામાં આવેલ છે. તો સોનગઢ નગરની ધર્મપ્રેમી જનતાને હાર્દિક તથા ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવે છે. તારીખ ત્રેવીસ ચાર બે હજાર પચીસના રોજ સાંજે સાત કલાકે સોનગઢ નગરની ધર્મપ્રેમી જનતાને હાર્દિક આમંત્રણ પાઠવવામાં આવે છે. આવો અને પધારો, મહાપ્રસાદી તથા સંકટમોચન હનુમાનજી મંદિરના દર્શનનો લાભ લેવા અવશ્ય પધારો. રિપોર્ટર હાર્દિક જોશી, તાપી.
મિત્રો મિત્રો આપણા સોનગઢ નગરમાં સોનગઢ નગરમાં અ, અતિ પૌરાણિક અને આપણા સોનગઢ નગર રેલવે સ્ટેશન રોડ ઉપર શ્રી સંકટમોચન હનુમાનજી મંદિર આવેલ છે. સંકટમોચન હનુમાનજી મંદિર, અહીંયા સૌ કોઈની ઈચ્છા પ્રાપ્તિ પૂર્ણ થાય છે. અહીંયા ઈચ્છા પ્રાપ્તિ સ્થાન પણ આવ્યું છે. આ તમે નિહાળી રહ્યા છો. સંકટમોચન હનુમાનજી મંદિરના આઠમા પાઠ ઉત્સવ નિમિત્તે મહાપ્રસાદી મહાભંડારાનું આયોજન તારીખ ત્રેવીસ તારીખે બુધવારના સાંજે છ કલાકે રાખવામાં આવેલું છે. તો સોનગઢ નગરની ધર્મપ્રેમી જનતાને આ મહાપ્રસાદીનો લાભ લેવા હાર્દિક તથા ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવે છે. તો આવો અને પધારો, આ મહાપ્રસાદીનો લાભ લો. જય શ્રી રામ.